રાજકોટ જિલ્લાના ધોરાજી જામકંડોરણા હાઈવે પર આવેલા એક ખેડૂતે પોતાના ખેતરમાં પશુ પંખીના ત્રાસથી છુટકારો મેળવવા માટે એક નવો જુગાડ કર્યો છે. ખેડૂતે પોતાના ખેતરમાં પાક બચાવવા અસલ માણસ જેવો લાગતો ચાર્યો બનાવ્યો છે, જે દૂરથી જુઓ તો અસલ માણસ જેવો લાગતો હોય છે. આ ચાર્ય ખેડૂતે પોતાના ખેતરમાં લગાવતા પશુ પંખીના ત્રાસમાંથી છુટકારો મેળવ્યો છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા તો સતત ઉપરથી કમોસમી આફતો આવી રહી છે, ત્યારે ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે. ત્યારે ઉપરથી કુદરતી આફત અને નીચે પશુ પંખીની આફતને કારણે ખેડૂતો પોતાના પાક બચાવવા નીત નવી નુસ્ખા કરી રહી છે. તો પોતાના પાકને બચાવવા ખેડૂતો પોતાના ખેતર ફરતે તાર ફેન્સિંગ કરે છે, તો કોઈ ખેડૂત ફરતે જાળી મારે, તો કોઈ ખેડૂત ઝટકા તાર રાખે, જેથી કોઈ ખેતરમાં પશુ પક્ષી પ્રાણી ખેતરમાં પ્રવેશે નહીં. તો ધોરાજી જામકંડોરણા હાઈવે પર આવેલા ખેડૂત કાંતિભાઈ પોતાના ખેતરમાં પાક બચાવવા માટે નવો જુગાડ કર્યો છે. કોઈ ઢોર કે ચકલું ખેતરમાં ફરકે નહીં અને પાકની રક્ષા થાય તે માટે તેમણે અનોખો નુસ્ખો અપનાવ્યો છે. ખેડૂતે પોતાના ખેતરમાં વચ્ચોવચ્ચ એક માણસ જેવો લાગતો હુબહુ દેશી ભાષામાં ખેડૂત ચાર્યો કહે છે તે બનાવ્યો છે. ચાર્યો પણ કેવો અસલ માણસ લાગે તેવો, પવન ફરે તેમ આ ચાર્યો ફરે. ચાર્યો ફરે એટલે ઢોર પશુ પંખીને લાગે કોઈ માણસ ખેતરમાં કામ કરતું હોય છે. તો ખેડૂત કાંતિભાઈના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં પશુ પંખી પ્રાણીનો અસહ્ય ત્રાસ હોવાને લઈ પાક ઉગે તો તરત પાકને આ પશુ પ્રાણી પંખી બરબાદ કરી દેતા હોય છે, જેથી પોતાની કોઠાસૂઝથી માણસના આકારનું ઘાસ અને પ્લાસ્ટિકથી ચાર્યો બનાવ્યો છે અને તે માત્ર પંદરસો રૂપિયા નજીવા ખર્ચમાં ત્યારે આ માનવ જેવો ચાર્યો તૈયાર થઈ ગયો અને પોતાના ખેતરમાં વચ્ચોવચ્ચ ખેડૂતે લગાવ્યો છે. તો ચાર્યો લગાવતા ઢોર પશુ પંખી ફરકતા બંધ થઈ ગયા હોવાનું જણાવાઈ રહ્યું છે.
તમારું નામ?
કાંતિભાઈ.
કાંતિભાઈ, તમે જે આ હુબહુ માણસ જેવો એક ચાણીયો બનાવવામાં આવ્યો છે, ક્યાંથી તમને વિચાર આવ્યો?
વિચારમાં તો એવું હતું, આ મારે કોઠા હુદે જ છે. હું આવા નવા નવા કંઈક કંઈક પ્રોગ્રામ કર્યા જ રાખતો હોય, નવરો હોય તો આ કરતો હોય, નકર મારી મેન તો ખેતીનું જ કામ અને શાકભાજીનું કામ. બરાબર.
એક બાજુ છે તે એક પશુઓનો ત્રાસ છે અને બીજી બાજુ આવી રીતે તમે જે આ પૂતળા લગાવ્યા છે, કેવી રાહત હવે?
રાહતમાં સો એ સો ટકા, એમાં કાંઈ ઘટે નહીં. દરેક ખેડૂતને આ કરવો જુગાર બરાબર છે અને એના પાક ઉપર લગાડે. મેં તો એક લગાવ્યો છે, કદાચ આવા બેથી ત્રણ લગાવી દઈ તો આમાં કોઈ ખર્ચો નથી.
આ વિસ્તારમાં સૌથી વધુ કયું પશુઓનો ત્રાસ?
અત્યારે રોજ રોજ ને બીજો નંબર ફોનનો આવે, બરાબર, એનો વધારે ત્રાસ છે.
આ બાબતે તમે ખેડૂતોને શું પ્રેરણા આપશો?
ખેડૂતને આ કરવી જરૂરિયાત જ છે, આમાં કોઈ ખર્ચો નથી અને દરેક ખેડૂતને આ કરવું મહત્વનું જ છે એના પાક માટે, અને કોઈ ખર્ચો નથી. ન કરે એમ થાય ખર્ચો છે તો આ ન કરી શકે, પણ આ કરી શકે નાનામાં નાનો ખેડૂત.
રોલ.
મારું નામ પારસ કાંતિભાઈ ઘોણિયા. મારી વાડી ધોરાજી જામકંડોરણા હાઈવે ઉપર આવેલી છે. ખેડૂતને પાક લણણી લણણી ઉપર આવે છે તો ઘણા રોજ ભૂંડનો ત્રાસ હોય છે. એના માટે ઘણી ખેડૂતોને નુકસાની વેઠવી પડે છે. એના માટે ફેન્સિંગનો ખર્ચો ખેડૂતને બેથી અઢી લાખ, ત્રણ લાખ જેવી રકમ હોય, કોઈ નબળી પરિસ્થિતિના હોય તો એ કરી શકતા ન હોય, તો એના માટે ચાળિયાનો જુગાડ કરેલો છે. ઉબળું માણાના અને હજારથી પંદરસો રૂપિયા સુધીમાં આ ચાળીઓ તૈયાર થઈ જાય છે.
ખેડૂતોને શું કહેશો આ બાબતે?
ખેડૂતોને બધાને એ કહેવા માગું છું કે આનું રિઝલ્ટ સારું છે. કોઈ ભૂંડનો કે રોજનો આ લગાવ્યા પછી ત્રાસ રહેતો નથી ખેતરની અંદર.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.